નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીને ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થશે કે વધારો, જેની માહિતી મેળવીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર ક્યાં સુધી સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળશે, જેની માહિતી આપણે આજના ઓડિયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો તમારે સોનું ક્યારે ખરીદવું જોઈએ જેની માહિતી, જેની સાથે આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી મેળવીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને ખાસ કરીને જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એઓ ખૂબ જ ખુશીનો આનંદ અનુભવી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, સોનું અને ચાંદી કેમ સસ્તા થઈ રહ્યા છે? તો વેપારીઓના મતે સ્થાનિક જ્વેલર્સ અને ઔદ્યોગિક એકમની ઓછી માંગના કારણે સોનાના ભાવમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હાલ તો આજે પણ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, ફેડ રિઝર્વ દ્વારા વૈશ્વિક બજારમાં ઓછા વ્યાજદરમાં ઘટાડો કરવાના સંકેતના કારણે સોનાની માંગ અત્યારે નબળી પડતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર ને સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજારમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ દસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે જેની પણ માહિતી મેળવી લઈએ, કારણ કે ઘણા બધા મિત્રો સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે. તો જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને પિસ્તાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ચુમ્મોતેર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ વાત કરીએ તો મિત્રો, માંગ નબળી પડવાના કારણે સ્થાનિક બજારમાં સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આગામી આર્થિક ડેટા અંગેની અનિશ્ચિત કારણના સંભવે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
તો હવે ખાસ કરીને માહિતી આપણે મેળવીએ કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવ વધશે કે ઘટશે. તો મિત્રો, જેની પણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, તમે જ્યારે પણ સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો કેવી રીતે કરવું જોઈએ? તો મિત્રો, જ્યારે પણ તમે એક તોલા સોનાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો છો ત્યારે તમારે સોનાની અંદર બેથી લઈને પાંચ હજાર સુધીનું પ્રોફિટ મળતું હોય ત્યારે તમારે સોનાના ભાવમાં રોકાણ કરવું જોઈએ. તો ખાસ કરીને માહિતી મેળવી લઈએ કે બે હજાર પચીસમાં સોનાના ખરીદદારોને ફાયદો થશે કે નુકસાન, જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે અઠવાડિયાનો ટ્રેડ જોઈએ તો સોનું માત્ર એક જ રેન્જમાં ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે, જેને લઈને નિષ્ણાંતોનું માનવું છે કે દસ ગ્રામ સોનાની કિંમત વર્ષ બે હજાર પચીસમાં નેવું હજાર રૂપિયા સુધી જઈ શકે છે, જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. એટલે કે આવતા વર્ષે સોનાના ભાવની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસમાં રોકાણ કરવા માટે શ્રેષ્ઠ સમય અત્યારે જોવા મળી રહ્યો છે. દેશમાં સોનાની કિંમત સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પરિબળો દ્વારા નક્કી કરવામાં આવે છે અને મિશ્ર યુએસ આર્થિક ડેટા અને વ્યાજદર અંગે ફેડ રિઝર્વના નિર્ણયની સોનાના ભાવ પર અસર પડતી જોવા મળી રહી છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ખરીદદારો ખૂબ જ રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદી ક્યારે સસ્તું થશે. જ્યારે ગયા અઠવાડિયાની વાત કરીએ તો મિત્રો, ગયા અઠવાડિયે ફાઇવ ટ્રેડિંગ દિવસોમાં સોનું અને ચાંદી એકદમ સસ્તા થતા જોવા મળી રહ્યા છે અને સોનાની કિંમતમાં સાતસો રૂપિયાથી વધુનો ઘટાડો નોંધાયો છે. તો બીજી તરફ ચાંદીની કિંમતની વાત કરીએ તો ચાંદીની કિંમતમાં છવ્વીસો રૂપિયાથી વધુ પણ સસ્તી ચાંદી અત્યારે થતી જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવની સસ્તા સોનાનો લાભ લેવા માંગતા હોય તો અત્યારે સોના ચાંદીની ખરીદી કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, યુએસ સેન્ટ્રલ બેંક દ્વારા વ્યાજદરમાં ઘટાડા બાદ ડોલર ઇન્ડેક્સમાં વધારો થવાના કારણે ગયા સપ્તાહે ફાઇવ ટ્રેડિંગ દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે સોનાની કિંમતમાં સાતસો રૂપિયાથી વધુનો ઘટાડો જોવા મળી રહ્યો છે. બીજી તરફ ચાંદીના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને નિષ્ણાંતોના મતે આગામી સપ્તાહમાં સોના અને ચાંદીના ભાવમાં વધુ ઘટાડો થઈ શકે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના લાઈવ ભાવની અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી આ ચેનલ એટલે કે live Kisan live today gold rate વાત દ્વારા તમને સંપૂર્ણ માહિતી મળી રહે છે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, દેશના વાયદા બજાર મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં સોનાની કિંમતમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા પાંચ દિવસની અંદર સોનું જે સસ્તી રેન્જમાં ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર દસ ગ્રામ સોનાના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. બીજી તરફ ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો છે. છેલ્લા ફાઇવ ટ્રેડિંગ દિવસોમાં ચાંદી રૂપિયા બે હજાર છસોથી વધુનો ઘટાડો ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ ડેટા અનુસાર પાછળના દિવસોની અંદર ચાંદીની કિંમત જે છે એ એકાણું હજાર રૂપિયા પર ટ્રેડ થતી જોવા મળી રહી હતી, જેમાં વીસ ડિસેમ્બર બાદ ચાંદીની કિંમત ઘટીને અઠ્યાસી હજાર ત્રણસો ને બાર રૂપિયા પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આ જોઈને આ સમયગાળામાં તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં ઝીરો પોઈન્ટ પંચાવન ટકાનો ઘટાડો જોવા મળ્યો હતો અને આંકડો જે છે એ એકસો ને આઠ પોઈન્ટ ચોપનથી ઘટીને એકસો ને સાત પોઈન્ટ બ્યાસી પર આવી ગયો હતો, પરંતુ ફાઇવ ટ્રેડિંગ દિવસોમાં ડોલર ઇન્ડેક્સમાં ઝીરો પોઈન્ટ છોતેર ટકાનો વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવની અંદર સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સોના ચાંદીની ખરીદી તો કરવા માંગે છે, પરંતુ એમ જણાવી રહ્યા છે કે સોના ચાંદી ખૂબ જ મોંઘું છે. તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર અત્યારે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે સસ્તા સોનાની ખરીદી તમે કરી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે next video new update new અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું.